હાલેલુયા. તમ સર્વને પ્રભુ યેશુમાં પ્રેમી સલામ, પ્રભુની સ્તુતિ. તમ સર્વને રાત્રિ પ્રાર્થનાની અંદર સ્વાગત કરીએ છીએ. આવો આપણે એકત્ર થઈને એક પ્રભુનું વચન દેખીએ. ગીતશાસ્ત્રનું પુસ્તક કાઢીશું, તેનો એકસો બે અધ્યાય અને પહેલી અને બીજી કલમ આપણે જોશું. હે યહોવા, મારી પ્રાર્થના સાંભળ અને મારા પોકારને તારી પાસે આવવા દે. મારા સંકટના દિવસે તારું મુખ મારાથી ન ફેરવ, મારી ભણી કાન ધર. હું વિનંતી કરું તે દહાડે તું મને વહેલો ઉત્તર આપ. હાલેલુયા. પ્રભુના વચનમાં લખે છે દાઉદ ભક્ત કે મારી પ્રાર્થના સાંભળ અને મારો પોકાર તારી પાસે આવવા દે. ઘણીવાર આપણે પ્રાર્થના કરીએ છીએ પરંતુ આપણો પોકાર પ્રભુ પાસે પહોંચતો નથી. તેવા સમયની અંદર આપણી પ્રાર્થના, આપણી યાચના પ્રભુ પાસે પહોંચે, આપણો પોકાર પ્રભુ પાસે પહોંચે માટે આપણે પ્રભુને હાક મારવાનું છે. અને આપણી પ્રાર્થનાની અંદર એવા શબ્દ હોવા જોઈએ કે જે શબ્દ દ્વારા પિતા, પુત્ર, પવિત્ર આત્મા આપણી પ્રાર્થનાનો સંભાળ લે, આપણી પ્રાર્થનાના શબ્દોને વહેલા ઉત્તરની અંદર આવે. માટે જ્યારે જ્યારે આપણે પ્રાર્થના કરીએ ત્યારે ત્યારે આપણી પ્રાર્થનાની અંદર વચનના શબ્દ હોવા જોઈએ. જ્યારે જ્યારે આપણે વચન વાંચશું ત્યારે એ શબ્દ આપણા મુખની અંદર પ્રભુ મૂકશે અને કહે છે કે મારા સંકટના દિવસે તારું મુખ મારાથી ના ફરવ. ખરી વાર ખરી જ વાત છે કે જ્યારે આપણે સંકટમાં પડીએ છીએ ત્યારે કઈ જગ્યાએ આપણે સહારો માંગીએ છીએ પણ સહારો નથી મળતો, ત્યારે આપણે કહીએ છીએ કે બધા દરવાજા બંધ થઈ ગયા. તેવા સમયની અંદર આપણે આ પ્રભુની પાસે આવવાનું છે. અને આ ગીતશાસ્ત્રનો પુસ્તક બીજો અધ્યાય અને તેના એકથી લઈને અંત સુધી વાંચશો તો પણ એમાં પ્રભુના એવા સંકટમાં આપણે પડીએ છીએ ત્યારે આપણે કેવી રીતના નીકળવાનું એના વચનો પ્રભુ આપણને પૂરા પાડે છે ને એ વચન દ્વારા આપણે પ્રાર્થના કરીએ છીએ ત્યારે પ્રભુ આપણી પ્રાર્થનાને જરૂર સાંભળે છે અને કહે છે કે વિનંતી કરું તે દહાડે તું મને વહેલો ઉત્તર આપ. વહેલા ઉત્તર પ્રભુ આપણને કેવી રીતના આપશે? જ્યારે એના વચન થકી આપણે પ્રાર્થના કરશું ત્યારે આપણી પ્રાર્થનાની અંદર વચનનું બહુ મહત્વ છે. અને આપણે પ્રાર્થના જ કરીએ પરંતુ વચન ના હોય તો એ પ્રાર્થનામાંથી વહેલા ઉત્તર મળતો નથી. ખરેખર મારા પ્રિય ભાઈઓ અને બહેનો, આપણી પ્રાર્થનાની અંદર પ્રભુના વચનો હોવું જોઈએ. શેતાનને પણ પ્રભુએ વચન થકી ભગાડ્યો હતો, ને તો એ ભાગી શકતો નહોતો. અને આપણા જીવનની અંદર ક્યારે પણ એવી પરિસ્થિતિ ઊભી થાય ત્યારે વચન થકી પ્રાર્થના કરવાનું છે. આવો આપણે ટૂંકી પ્રાર્થના કરીએ. ધન્યવાદ, ધન્યવાદ પિતા, પુત્ર, પવિત્ર આત્મા દેવ, તારી સ્તુતિ કરીએ છીએ પ્રભુજી.
આખો દિવસ ભરી સંભાળ્યા તેવી રીતના આખો રાત્ર ભરી સંભાળજે. આખો દિવસની અંદર પ્રભુજી અમે ઉઠવા, બેસવા, ચાલવા, વાગવામાં ચૂક્યા, અમને ક્ષમા કરજે. હરેક કાર્યની અંદર તું સફળ કરે છે, માટે તારી સ્તુતિ કરવી છે પ્રભુ. માંગીએ છીએ એનાથી વિશેષ આપો છો, માટે તમારો આભાર માનીએ. ઓ આખા દિવસની દિનચર્યાની અંદર પ્રભુ મારી સાથે જોડાયેલા એક એક ભાઈ બહેનોને અમે લાવીએ છીએ, એમની એક એક દિનચર્યાને અમે તમારી પાસે લાવીએ છીએ પ્રભુજી. હરેકના કાર્યો હોય છે, વ્યવસાય ધંધા હોય છે, ખેતી મજૂરી ઢોર ઢાક હોય છે પ્રભુજી, મુસાફરી હોય છે, નોકરી ધંધા હોય છે, હરેકને સાંજના પહોરે પોતાના ઠેકાણા પર તમે લાવો છો અને કુટુંબ સાથે એકત્ર થઈને તારી આરાધના કરવાનો તક આપો છો, માટે તમારો આભાર માનીએ. એક એકને તમે આશીર્વાદિત કરો પ્રભુ રાજા, તમારા વચનો થકી એક એકને તમે આશીર્વાદિત કરો પ્રભુ. જ્યારે સંકટના સમયે તને પોકાર કરે ત્યારે તમે એમને વહેલા ઉત્તર આપજો. અને કેવી રીતના પ્રભુ તારી પાસે પ્રાર્થના લાવવાનું જે દાઉદ ભક્ત અમને શીખવે છે તેવી જ રીતના અમને તારી પાસે પ્રાર્થના કરનારા બનીએ અને પ્રભુ અમારી પ્રાર્થનાનો ઉત્તર મેળવનારા બાળકો બનીએ એવું તમે થવા દો. આ સમય પ્રભુ અમે તમારી પાસે આવીએ છીએ, અમે જેવા છીએ તેવા અમે તમારી પાસે આવીએ છીએ. એક એકની ચિંતા, એક એકનો બોજ અમે તમારા પાસે નાખીએ છીએ. જ્યારે ઊંઘી જશું ત્યારે તમે પ્રભુ મિખાઇલ ગાબ્રિએલ દૂતોની રખવાલી કરજો અને પ્રભુજી પરમેશ્વર પિતા નવો દિવસ આપજો અને નવા દિવસની અંદર નવી આશીષ આપજો અને ઉઠીને સૌપ્રથમ તારા નામને ધન્યવાદ કરનારા બાળકો બને, દીકરા દીકરી બને એવું તમે થવા દો. હરેકના પરિવારો, કુટુંબો, બાળકો બધા અમે તમારા હાથની અંદર સ્વાધીન થઈએ છીએ. ઉદ્ધાર કરતા પ્રભુ યેસુ મસીહ તારા નામથી માંગીએ છીએ બાપ, આમીન. જય મસીહ કી. જો તમે અમારી સાથે જોડાયેલા નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં.